હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો સ્વાગત છે તમારું ફન વિથ કુકિંગમાં. આજે આપણે બનાવવાના છીએ restaurant style dal tadka અને jeera rice. Jeera rice માટે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. તમને જો બાસમતી ન ફાવતો હોય તો તમે ગમે એ ચોખા લઈ શકો. આમાં જીરાસા ચોખા પણ ચાલે, એવું ફરજિયાત નથી કે બાસમતી ચોખા જ લેવા, ગમે એ હાલે, આપણને ભાવવા જોઈએ બસ. હવે daal tadka બનાવવા માટે મેં અહીંયા ખાલી બે જાતની દાળ જ લીધેલી હતી. એમાં એક હતી મગની છડી દાળ અને બીજી હતી તુવેરની દાળ. એક ચમચી મગની છડી દાળ સામે છે ને બે ચમચી તુવેરની દાળ લેવાની છે. પેલા તો છે ને હું ઓલી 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 પાંચ જાતની દાળ આવે ને ઈ ભેગી કરતી. ઓલી એટલે કઈ, જો આ દાળ જોઈ લ્યો, આ પાંચ જાતની દાળ, આ બધીને ભેગી કરવી એના કરતાં તો બેસ્ટ છે કે આ બે દાળથી તમે હોટલ જેવા ટેસ્ટ જેવી જ daal tadka તમે આરામથી બનાવી શકો છો. બે જાતની દાળ આપણી કુકરમાં હોઈ ગઈ છે. હવે દાળ બાફતી વખતે એમાં તજ, લવિંગ, એલચી આ ત્રણ વસ્તુ તો ફરજિયાત છે, મરજિયાત નથી. અને એક ચમચી જેટલું ઘી, હળદર અને મીઠું, બસ આટલી વસ્તુ નાખી દેવાની અને ચારથી પાંચ સીટી મારવાની છે. એટલે સીટી આપણે નથી મારવાની, કુકરની વાત કરું છું હું તો. બીજી બાજુ ભાતનું પાણી પણ ગરમ થઈ ગયું છે, એટલે ભાત આપણે બાફવા મૂકી દઈએ. એમાં પણ મીઠું અને આવતું જતું ઘી નાખી દેવાનું છે, જેથી આપણા ભાત છે ને એકદમ છૂટા રહે. ઘી અથવા તો તેલ, જેને જે ફાવતું હોય. આપણા ભાત એ સરસ મજાના ચડી ગયા છે. હવે એને એકદમ છૂંદો થાય એવા નથી બાફવાના, સેજ અમથા નહીં એવા કાચા રાખવાના છે, જેથી કરીને jeera rice આપણા લોંદા જેવા ન થાય ને એટલે. આ ભાતને હવે આપણે ચાયણીમાં ઓહાવી લઈએ અને એક બાજુ ઠંડા કરવા મૂકી દઈએ. જો ઉતાવળ હોય ને તો તમે આ ભાત ઉપર ઠંડુ પાણી પણ રેડી શકો છો, જેથી કરીને ફટાફટ ઠંડા થઈ જાય. અને બીજી બાજુ આપણે દાળની ખબર પણ પૂછી લઈએ તો આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે. daal tadka અને જીરા રાઈસની હારે કોઈ ના ખાય ને એવું અમે ખાવાના છીએ, તો અમને હારે ખાવી હતી ગુંદાની કાચરી. જો આ ગુંદાની કાચરી મેં કેવી રીતે બનાવી ને એ તમારે જોવી હોય તો મેં આગળ વીડિયો મૂકેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું એની લિંક મૂકી દઈશ, તો જઈને ફટાફટ ગુંદાની કાચરીનો વીડિયો જોઈ આવજો. હુકાઈ જાય ને પછી જો આવી મસ્ત ફૂલીને દડા જેવી થાય છે.
daal tadka બનાવવા માટે પહેલાં dal fry તો બનાવવી જ પડશે. એના માટે તેલમાં મેં આખું જીરું, આખા ધાણા જે અધકચરા ખાંડેલા છે એ અને લાલ મરચાં અને બીજું આદુ, લીમડો, ડુંગળી અને લીલા મરચાં, આ બધું ઝીણું ઝીણું સમારેલું છે. આ બધું થોડું થોડું ચડી જાય પછી એમાં આપણે લસણવાળી ચટણી નાખશું અને આ બધી વસ્તુને આપણે થોડીક વાર ચડવા દેવાની છે. આ બધી વસ્તુ ચડી જાય ને પછી આપણે એમાં નાખવાના છે ટમેટા. ટમેટા નાખ્યા પછી એમાં નાખવાના છે બધાય મસાલા. બધાય મસાલામાં આવશે ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું આપણે બાફામાં નાખ્યું હતું એટલે ધ્યાનથી જો આમાં ઘટતું હોય તો જ આપણે નાખશું. અને આ બધાય મસાલા નાખી અને હારી પૈટ ચડવા દેવાના છે. પછી નાખી દેવાની છે આપણી દાળ અને આ દાળને આપણે હારી પૈટ ઉકળવા દેવાની છે. હું વાર લાગી ગઈ dal fry બનાવવામાં, હવે રહ્યો ખાલી તડકો મારવાનો. અને છેલ્લે જો હા, ખાસ વસ્તુ ભૂલતા જ નહીં, પછી કહેતા નહીં કે અમારે તો હોટલ જેવી daal tadka ન બની. છેલ્લે એમાં નાખવાનું છે શેકેલા જીરાનો ભૂકો અને છેલ્લે આપણે રસોઈની રાણી ધાણા ભાજી તો હોય જ. dal fry આપણી ધીમા ગેસે ઉકળે ત્યાં સુધી આપણે jeera rice બનાવી લઈએ. પછી આપણે લગાવશું daal tadka. Jeera rice બનાવવા માટે અહીંયા થોડું ઘી, ઘીની અંદર જીરું, તજ, તજ પત્તા, લવિંગ, પછી આખા લાલ મરચાં. અને જો ભાતમાં તમને મીઠું ઓછું લાગતું હોય તો આ ઘીની અંદર જ મીઠું નાખી દેવું, જેથી છે ને ભાતમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય. ઓલું દાળમાં મેં તજ બોલી હતી ને, પણ તજ નહીં, તજ પત્તા, અહીંયા મારી થોડીક મિસ્ટેક હતી તો તમે સમજી જાજો. આ બધું નાખી દીધા પછી આપણે આપણા ભાતને નાખી અને બહુ ગરમ નથી કરવાનું, બે પાંચ મિનિટ સુધી ગરમ કરવાનું છે. અને બને ત્યાં સુધી ભાતને ઠંડા જ થવા દેવા. જો તમે ગરમ ગરમમાં કરશો તો ભાત તમારા લોંદો થઈ જાય. તો અબ બારી હે dal fry કો daal tadka મેં બદલને કી. Daal tadka માટે આપણે તેલ નથી લેવાનું, પણ આપણે લેશું ઘી. જેને ઘીનો ટેસ્ટ ન પસંદ હોય તેલ લઈ શકે છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં જીરું અને હિંગ, હિંગ તો નાખવી હોય પછી ભાઈ અમુકને દાળ હતતી હોય ના હતતી હોય, ગેસ થઈ જાય તો એના કરતાં હિંગ તો હબાવની વાપરવાની જ.
આખા લાલ મરચાં, ડુંગળી. ડુંગળી અહીંયા આપણે ઝીણી ઝીણી નથી સમારેલી, કેમ કે દાલ ફ્રાયમાં આપણે ઝીણી ઝીણી સુધારેલી નાખી હતી. અહીંયા મેં લાંબી લાંબી ડુંગળી સુધારી છે અને લસણની કટકી. આ બધી વસ્તુ બ્રાઉન કલરની ન થાય ને ત્યાં સુધી આને ચડવા દેવાની છે. આ બધી વસ્તુ ચડી જાય એટલે એમાં આવતી જાતી હળદર, આવતું જાતું મીઠું અને ચટણી નાખી અને છેલ્લે રસોઈની રાણી ધાણા ભાજી નાખી આપણે આ બધુંય નાખવાનું છે દાલ ફ્રાયમાં. તો તૈયાર છે આપણી daal tadka. હું વાર લાગી, આવી ગયા ને મોઢામાં પાણી. સ્વાદમાં ખરેખર હોટલ જેવી જ બને છે. તો તમે પણ ટ્રાય કરજો અને કેવી બની છે એ કમેન્ટ કરજો. હારે થોડીક રોટલી પડી હતી એ મેં વઘારી લીધી હતી, એટલે મેં કીધું પછી એમ ના કહે કે જો આળસ આવે છે ને રસોઈ કરવાની એટલે આ ભાત બનાવી નાખ્યા. એટલે મેં કીધું લાવ રોટલી પડી છે ને તો રોટલી થોડીક કોરી મોરી વઘારી નાખો, એટલે હું આપણું હાલી ગયું આજનું.
ગુંદાની ભાખરી. હાલો હવે ખબડકા હાથેથી કે ચમચી દઉં. બની હોટલ જેવી. આ વખતે દાળમાં ફેરફાર કર્યો. ઓલી પાંચ જાતની દાળ ભેગી કરીએ ને એ દાળ ભેગી નથી કરી, બે જાતની દાળથી જ બનાવી.